બેન્કોમાં રેન્સમવેર એટેક આવતા સુરત સહિત રાજ્યની એકવીસ બેંકના ટ્રાન્ઝેક્શન ખોરવાયા હતા જેને ખાતાદારોને અસર થઈ હતી બેન્કો પર રેમસનવેર એટેકથી સુરત સહિત રાજ્યની એકવીસ બેંકોના ટ્રાન્ઝેક્શન ખોરવાયા હતા સુરત સહિત દક્ષિણ ગુજરાતની પંદરથી વધુ બેન્કોના સાયબર એટેકથી બારસો કરોડ રૂપિયાના ટ્રાન્સફર પર અસર થઈ હતી છેલ્લા ચાર દિવસથી સહકાર બેન્કિંગ સિસ્ટમ ખોરવાયું છે તો રાજ્યની એકવીસ બેન્કો સહિત દેશની ત્રણસો ને છપ્પન બેન્કોમાં અસર થઈ છે સિસ્ટમ રાબેતા મુજબ શરૂ થતાં હજુ એકથી બે દિવસનો સમય લાગી શકે છે તો સૌથી વધુ ચેકથી વ્યવહાર કરનારાઓને અસર થઈ રહી છે બેન્કિંગ સેક્ટર અને એમાં ખાસ કરીને કોપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા ચાર દિવસથી પેમેન્ટ માટેના પ્રશ્નો સર્જાયા છે પ્રશ્નોની શરૂઆત આ પ્રશ્ન ઊભો થયો છે એ સીએચ કંપની જે સીબીએસ સોફ્ટવેર પ્રોવાઈડ કંપની છે આ સીએચ કંપની પાસેથી જે બેંકોએ સીબીએસ સોફ્ટવેર લીધું હોય એ બેંકો એ સીબીએસ સોફ્ટવેર વાપરતી હતી હવે સીએ સીએચ કંપનીના એક એપ્લિકેશન છે એમાં આ રેમસમવેર જે વાયરસ છે તે ડિટેક્ટ થયો છે અને સાયબર એટેક પણ કહી શકાય પણ એ વાયરસ ડિટેક્ટ થયો એટલે તાત્કાલિક સુરક્ષા માટે સલામતીના પગલાં રૂપે જે સીબીએસ સોફ્ટવેર સીએચ કંપનીનું વાપરે છે એ બેંકના ડિજિટલ પેમેન્ટ એનપીસીઆઈએ સ્ટોપ કરેલા કે થોભો આ બધું સબ સલામત આવી જાય ત્યાર પછી તમારા ડિટલ પેમેન્ટને આપણે આગળ વધારીશું એક ઇશ્યુ આ આવ્યો ખરેખર ગુજરાતની એકવીસ બેંક અને ભારતની લગભગ સાડી ત્રણસો જેટલી બેંક આ સીએચ કંપનીના સોફ્ટવેર યુઝ કરે છે એ બધાને ઇફેક્ટ આવ્યો ગુજરાતમાં અને સુરતમાં પણ ઇફેક્ટ આવી એનું બીજું કારણ એ છે કે સુરતની એક મોટી બેંક સાથે બધી સહકારી બેંકો સીટીએસ જે ચેક ક્લિયર કરવાના હોય એ રીતે એમની જોડે મેમ્બર છે ને ત્યાંથી ચેક ક્લિયર એના થ્રુ થાય છે ગુજરાતની સૌથી વધુ બેંકો અમદાવાદની આપણે સ્ટેટ કોપરેટિવ બેન્ક સાથે જોડાયેલી છે પરિણામે આ બેન્કોના ચેક ક્લિયર થવા જોઈએ ખાતેદારોના એકાઉન્ટ હોલ્ડરના એ ક્લિયર નથી થતા અને એ બીજી બેન્કમાં ભરે છે તો ત્યાંથી પણ ક્લિયર થઈને આ બેન્કમાં જમા થવા નથી આવતા આ ઈસ્યુ શરૂ થયો છે આ સીએચ એચ કંપનીના સીબીએસ સોફ્ટવેરમાં રવિવારે સાંજે સાત કલાકે આ વાયરસ ડિટેક થયો સોમવારથી આ સર્વિસને બ્રેક લાગી છે અને દક્ષિણ ગુજરાતની લગભગ સત્તર કે વીસ જેટલી સહકારી બેંકોનો આ ચેક ક્લિયરિંગનું કામ ઠપ થયું છે આ ચાર દિવસના અંદાજે એક હજારથી બારસો કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે એટલું સારું છે કે બીજી બેંકો બધી સહકારી બેન્કો મુખ્ય બેન્કો સિવાયની એના ડિજિટલ પેમેન્ટ આરટીજીએસ છે કે મોબાઈલ બેંકિંગ છે એ બધા પેમેન્ટો થઈ રહ્યા છે એટલે કસ્ટમરને એટલું સારું છે પણ ચેકથી ક્લિયર કરવું હોય બેલેન્સ લેવાનું હોય કે બેલેન્સ મોકલવાનું હોય તો હાલ પૂરતું આ ગ્રાહકો મુશ્કેલી અનુભવી રહ્યા છે દક્ષિણ ગુજરાત કોપરેટિવ બેંક વતી તમામ કસ્ટમરને એટલી વિનંતી છે કે આ ઇશ્યુ સોફ્ટવેર કંપની પ્રોવાઇડર કંપનીમાં આવેલો છે સહકારી બેન્કોને આ એની સિસ્ટમ છે એ અત્યારે હેંગ થયેલી છે તો મિત્રો સહકાર આપજો અને થોડા જ દિવસોમાં એકાદ દિવસમાં આ બધું સોલ્વ થશે અને ફરી રાબેતા મુજબ સર્વિસ બેન્કોની મળતી થઈ જશે હજી ક્લેરિફિકેશન એનપીસીઆઈમાંથી કે જ્યાં આવ્યું છે કંપની તરફથી કોઈ જગ્યાએ કોમ્યુનિકેશન નથી થયું માત્ર આ વાયરસ ડિટેક્ટ થયો છે એવું કોમ્યુનિકેશન અમારા સુધી થયેલું છે એટલે ખરેખર નુકસાન થયું છે કે નથી થયું આપણને હજુ ખ્યાલ નથી પણ એમપીસીએ એવું કહે છે કે વાયરસ ડિટેક્ટ થયો છે થોડા સમય ફોરેન્સિક ઓડિટ પૂરું થાય અને બીજી કોઈ ભયસ્થાન નહીં હોય તો સર્વિસ હવે તમાજો કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ આજ નાઇન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે